ખેમા, મને ખબર છે કે મારા ઘેર તારા સિવાય બીજો કોઈ ચોરી ના કરી રહ્યા, કોઈની તાકાત જ નહીં સરપંચના ઘેર હાથમાં લગાવ્યું.
ખેમા, તું કઢાઈ લેવા આવ્યો ને તારને જ લઈ ગયો છું વેટી, બીજા દાડા નહીં લઈ ગયો.
સરપંચ, હું કઢાઈ લેવા તાને વેટી નહીં લીધી ને કલાકથી કહું છું કે મેં તમારા ઘેર ચોરી નહીં કરી.
એ વેટી લાવતા લાવતા ખેમા મારો પરસેવો પડી ગયો તો,
તમારે તો ઠીક વાત છે, પણ મારો પરસેવો પડી ગયો છે.
પરસેવો તો હજી અમને કરશે તારો.
સરપંચ, મારી વાત સાંભળો, હું ચોર નહીં, હું નિર્દોષ માણસ છું.
અને વેટી લાયા એટલે તો મારો કેટલો હરખ હતો, કેટલો હરખ હતો. અને તું લઈ ગયો, મારી ગોમમાં તો આબરૂ જઈ જઈ, પણ હગા વાલેથી તો મારી કાઢી છે.
સરપંચ, સરપંચ મારી વાત સાંભળો, મારી ગામમાં આબરૂ થઈ હતી ને ચોરીના કેસમાં, એટલે મને જેમ તેમ હતું.
લે હજી તો ચોરી કરી જશે પાછું કે હજી તો આબરૂ નહીં પડી જવાનું.
ખેમા, આખા ગામમાં વાતો થઈ જાય કે સરપંચના ઘેરથી વેટી ચોરાઈ ગઈ, નવી લાયા હતા તે.
મેં ચોર નહીં. અલ્યા ભોણા, હું ખરો ને આ ચોરને જ ખોલતો હતો, આ તો અચાનક મારા હાથમાં ચોર આવી ગયો.
હા, અચાનક એમ સરપંચ એમ કે હમા લઈ જાઉં એટલે મને જ
ના તો હું ચોર હોત તો તમારા ઘેર કોઈ હમતી આવત?
ખામી નહીં છે ને એટલે ખેમા તમે હાલવા આયા છો, એટલે ટક્કર ઝીલી શકી એવા નહીં તમે.
લાવજો લ્યો.
સરપંચ, એવું કશું નહીં, મેં તમારા ઘેર ચોરી કરી જ નહીં. તમે એક વખત પૂછો કે 1000 વખત પૂછો,
તાર ખેમા લઈ કોણ જુએ થી વેટી?
મારો એક જ જવાબ રહે કે હું ચોર નહીં, હું નિર્દોષ છું. તમારા ઘેરથી
બાબા કહેજો ચોર નહીં હજી તો કે
સરપંચ, મારી વાત સાંભળો, જે ચોર છે ને એ માણસ આખું ગામ જાણતું નહીં.
આખા ગામને ખબર છે કે તું ચોર છે.
મારી ભૂલ થઈ જાય સરપંચ, હું તમારા ઘેર આવ્યો.
હાથું બોલી જા કે મીત લીધી હતી એવું કહી દે, એવું કહી દે.
સરપંચ, મારી મહી નાખો તો મહી નાખો, મેં તમારા ઘેર ચોરી નહીં કરી, મેં તમારી વેટી નહીં લીધી.
ખેમા,
માઈ તો નહીં નાખવાનો, પણ મારી જેવી આબરૂ કાઢી હતી ને એવી આખા ગામમાં તારી હું આબરૂ કાઢવાનો.
સરપંચ, હું તમને કેટલી વખત કહું, મેં ચોરી નહીં કરી.
1000 વખત કે ને તો તારી આબરૂ કાઢવાનો એટલે કાઢવાનો. ભણા જા ગામમાં જા, બધાને બોલાવતો હોય એટલે ખબર પડે કે વેટીનો ચોર પકડાઈ ગયો છે.
હું નિર્દોષ છું, તમે મને એક વાર છોડી દો, પછી હું તમારી મોડીને વાત કરું.
છૂટવાની તો વાત જ ના કરતો, હજી તો ગામમાં ખરો ને તારું ટોલું કરીને ફેરવાનું છે.
એ સરપંચ, હું તમારા ઘેર વેટી લઈને આવ્યો, મેં ગુનો કર્યો?
ગુનો કર્યો નહીં તું તો સારું જ કર્યું છે, પણ એટલે તને છોડી મેલ લે એમ ચોરને છોડી મેલું
તાર પછી સરપંચ, ચોરની નહીં નિર્દોષની છોડી મેલો, હાચા ચોરને પકડો, હાચા ચોરને પકડો
એટલે તું નિર્દોષ.
ખેમા વેટી લઈ તો તું આવ્યો છે કે વાયકણો?
સરપંચ.
આમ ચોર તું જ છે ખેમા.
આ તો પકડાઈ જ ગયો છે. આમાં હું કા છોડી મેલા? ગામમાં બધા નાટક ચાલુ છે ને એ તું જ કરાવે છે ચોરીઓના.
સરપંચ
બધી ખબર પડે છે, કોઈ સરપંચ ગોડા નહીં.
તમે કશું સમજતા નહીં. આપણા ગામનો પેલો ગજાળો રહ્યો ને,
નહીં હેમતો, હું નહીં હેમતો.
આપણા ગામનો પેલો રંગલો રહ્યો ને, એને આખું ગામ ગજાળે ચડાવ્યું છે, બીજા કોઈને નહીં ચડાવ્યું.
આમ તું તારા સિવાય બીજો રંગલો બીજો ગામમાં કોઈ નહીં, ખબર છે?
સરપંચ તમે હાથો માણસ ઓળખી નહીં શકતા.
સાચું બોલ, કેટલા જણ હતા?
સરપંચ હું કોઈના અંગાતી નતો. મી
કોઈના હંગાતી નતો તો રંગલો બીજો આવ્યો છે તી.
આ બધા ધંધા બંધ કરી દીધા છે. આ તો નવા માણસ ગામમાં હવે નવા ચાલુ થયા છે.
ના, અમે જણા ધંધા બંધ કરી દીધા ને આવા મોટા ચાલુ કર્યા છે અમે.
મરી ગયો, મારી ભૂલ થઈ ગઈ.
ના ના, ભણા બોલ્યા બોલ્યા ગોમારાને બધાને બોલાવતો હોય.
બધાને બોલાઈ આવું, સોમલાને જીવણિયાને બધાને બોલાઈને આવું.
ના હોય તો બધાને બોલાવતો હોય, ગામમાં વરઘોડું કાઢવાનું છે હજી તો.
મને જવા દો, મારી ભૂલ થઈ જાય.
દવા થોડો જ દેવા પકડ્યો છે તને.
હું તમારા ઘેર ખોટો આવી ગયો.
તને શરમ ના આવી? શરમ? અમે રોવું કે ના રોવું? હજી તો ગામમાં બધા જોઈને દોત કાઢશે તો જુદા.
આખા ગામમાં આબરૂ કાઢી તો મેલી જ છે અમે.
એટલે મારી રાશિ હતી, મારી રાશિ ના તો મારે કેટલી જઈ છે તાને.
વર રાખજો, નિર્દોષની આબરૂ કાઢી.
હજી તો હું વાર રાખવાની મારા, હું વાર રાખવાની.
કશું.
હમણાં શેરાઈ દીધું છે ત્યાં ધરસો વેણી કાઢું અને પછી કમ્પ્લીટ પાછું ફરીથી શેરાઈ દઈએ એટલે હું વાવવામાં તકલીફ ના પડે કે અને આળો પાછો એમના એમ થઈ જાય. એના કરતાં બધો વેણી લીધો હોય ને તો સૌથી સારું. આ ઝાડ લઈને જો ને તારનું હમણાં શેરાયું છે, મશીન પાછો પોગળી ગયો તો, પણ આ શેરાઈ દીધું તે સારું કર્યું, નકા તો પાછું આટલું આટલું વધે તો પાછું કશા કોમનું નહીં. ખેતરમાં વાવેતર કરવું હોય તો પછી જે રીતના કરવાનું, બધો વેણી લેવા દે કમ્પ્લીટ. આ સેવો સેવો ધરસો થશે હમણાંથી આ નવરાઈ નહીં મારી ને એટલા.
ઓહો જીવનલાલ, ઓ જીવનલાલ, ઉઠાય આવું હેતરમાં નહીં આવો છો.
ભોણા, અરે ભોણા શું કરે, આ હેતરમાં કર્યું તું કાલે ટ્રેક્ટર વાળા, મેં કીધું લાઈન ધરસો વેણી લઉં.
આ ચિયો ટેટકર વાળો હતો, એવું ને એવું મેલ્યું છે, શેડ્યું છે કે રમત કરી છે.
અરે ભોણા ઝાડ લઈને જો ને તારનો ધરસો આટલો આટલો વધ્યો, ટ્રેક્ટર વાળો બાપરો છે ના શેડો.
જીવનલાલ દરસો તેલ લેવા જો. અમારા ગામમાં જે બધું ધડમ ધડા થતું હતું ને દાગીનાનું, એ ચોર પકડાઈ ગયો છે.
ઓવા ઓવા શું વાત કર ભોણા, પકડી ગયો
અરે પકડાઈ હું જો, પકડી તો એવો માર્યો છે ધોકા ધોકા લેબડા તળિયા બોધ્યો છે.
તમાર ઘેર?
ઓહો તમે જજો, હું આવું છું બોલાવીને પેલા સોમલા ટોપી ને.
અરે ભોણા મારા રીહ તો કાઢવાની જ છે ચોરની, મારો પાવડો નહીં લઈ ગયેલો ચોર, એ ચોર પકડાઈ ગયો એટલે મજા જ છે.
હા, તમારો જીવનલાલ પાવડો આવી જશે અને આ જે બધાની વેટીઓ થઈ છે ને બાબુજીની ને અમારી, એ બધી આવી જશે.
ઓવા
તમે જુઓ, તમે જઈને ઉભા રહો ને એટલે આમ જોહન ખબર પડશે કે ખતરનાક ચોર પકડાઈ ગયો છે.
અરે ભોણા ચોર તો જોવો જ પડશે કા.
તમે જલ્દી પકો, હું આવું છું બાબુજી વાને સોમલા ટોપી લઈ.
એ હાલત પોકું પેલા ઈકાના એ હારું.
શું કીધું? આજે ખબર પડી જશે કલી કરી વેટીઓ લઈ ગયો છે, કના પાવડા લઈ ગયો છે ને, આજે બધી ખબર પડી જશે.
સીધો સોમલાની જતો આપા દેજે.
જાનની આ ગામમાં ચોરીઓ થવા માંડી હું શેઠું તો દાડાનું ગામમાં બેહું તો અમુક તો કંટાળી જવાય છે. બધા આવતા ગામમાં એક બીખના માર્યા કે મને ચોરી ઓઢાડશે ને મને ઓઢાડશે ને, આ બધું એકબીજાના માથે જ હે ને, એના લીધે જ આ બધું થતું હોય એવું લાગે છે.
છે પેલા હેતરમાં જઈને આવ્યો શિખર શિયા હેતરમાં જતા રહો છો હવારોથી.
અરે હેતરમાં નતો જો ભણા, ગામમાં ઓટો મારવા જતો પણ ગામમાં તો કોઈ હતો જ નહીં, એક કંટાળીને પાછો આવ્યો.
તાણે મને વળી પેલા અરગોલિયાના છોકરાએ કીધું કે બાબુબા આમ જતા હતા લેડિયા થઈને, મેં કીધું પેલા હેતરમાં ગયા છે.
ના ના, સોય હેતરમાં જો નહીં, ગામમાં જઈને પાછો આવ્યો કે
તમારા પહાણ આવતો તો.
ચમ
અરે હું શમ અમે પેલી વેટીઓ ખોવાણી છે ને એનો ચોર હાથમાં આવી ગયો છે.
ચોર હાથમાં આવ્યો?
અરે ખતરનાક ચોર છે, તમે જોવો તો થળિયા બોધ્યો છે.
તમે બધું?
અમે માર મામા બેને તમે જોવો ને તો વેટી ખરી ને અમારી એ લઈને હાલવા આવ્યો ને પકડી પાડ્યો, કીધું ચોર તું જ છે.
હા, ઓહો,
અને બાબુજીની વેટી, જીવણિયાનો પાવડો, આ બધું કીધું તું જ લઈ ગયો છે.
ખરેખર આ ચોર હાથમાં આવ્યો છે ને તો અમે પણ આ ગામમાં શાંતિ થા. અત્યાર સુધી તો કંટાળી ગયા હું આ ચોરના ટેન્શનમાં ટેન્શનમાં તો હરખું કોમ નતો કરી શકતો કે
અરે તમે જોવો ને તો ચોરીઓ આર્યો જ કરે છે, આખું ગોમ ચકડોળે ઓને જ ચડાવ્યું છે, થળિયા બોધ્યો છે. તમે હેડજો અત્યારે હાલ વાતો પછી.
ચિયો ચોર છે કે ને મને તું?
અરે તમે જોવો તો ખરા, તમારી જિંદગીમાં નહીં વિચાર્યો એવો ચોર પકડવાનો છે.
ઓહો હો હો, જો ખાલી એ ચોરનું હું હાલું, તમે જો ખાલી એનો સોતરો પાડી નાખું છું કે નહીં, મુંડા ભાગી નાખું એને,
તાણે તમે એવી પ્રસાદ આલો ને, હાથા મનનો પ્રસાદ આલો, જિંદગીમાં કદી ચોરી ના કરો.
એવું જ કરવું પડશે એને.
આ કદી ને કદી હાથમાં આવ્યો, તમે જોહન વિચાર કરી દો તારો ચોર પાછો આપણા ગામમાં.
ના હોય ને તો હમણાં અઠવાડિયું તો ઘેર આવવું જ નહીં. ના હોય તો બધું ખરું ને. આ ઠંડુ પડવા દે ચોરીનો વળી. આ ખેમલો એમ કહેતો હતો જીવણિયાને કે સોમો કાકો ચોર હ, પણ આ તો વળી બધાને કે કે કરે આખા ગામમાં, અને પેલા કાળિયાને ખબર પડી જાય ને તો લોચા વાગી જાય. એના કાશી મને હોયથી એક અઠવાડિયું સટકી જવા દે, બહાર જતો રહેવા દે, એટલે હમણાં ઠંડુ બંડુ પડી જાય ને પછી આવું, પછી ઘર હોમું લમડો કરવો છે.
આ ઠેલો ભરાઈ ગયો, ઉપડ્યા છો.
મને બહાર નીકળ્યો તો
અરે બહાર જવાનો ટાઈમ નહીં અત્યારે, સોના મોના થેલો ઘેર મેલી દ્યો.
એટલે મારે બહાર જવું યાર.
એ શોભાઈ, બહાર નહીં જવું હેઠો, આખું ગોમ હેરાન કરી નાખ્યું તું પેલા એ.
પણ હોભળો તો ખરા, આજે આમાં આજે ખરો ને
કને
અરે યાર ચોરી નથી થઈ,
પેલી વેટીઓની ચોરી નહીં થઈ.
ઓ ઓ
એ ચોર હાથમાં આવી ગયો છે.
એટલે માં ખબર હતી હાથમાં આવવાનો જ છે, વાંધો નહીં, આ પકડવાનો તો વાંધો નહીં, હું જાઉં.
અરે હું પકડવાની હોય તો આખા ગોમની ઈકન જરૂર છે તાને.
અરે તમારો સોમા કાકા, તમારો ચાન્સ આજે હાથ સાફ કરવો હોય ને એટલા કઈ નાખો.
એટલે પકડી પાડ્યો એમ.
અરે જેટલો હાથોમાં મેલ હોય બધો કાઢી નાખો. ખતરનાક ચોર પકડાઈ ગયો છે, વેટી લઈને આલો આવ્યો છે.
ના હોય તો
બહાર જાઉં છું,
તમે રવા દેજો બહાર જવાનું. સોના મોના હાથ સાફ કરી નાખો. હાથમાં આવ્યો છે કાવશે.
ઓમય બહાર જાઉં છું અઠવાડિયું, એના કરતી ચોર હાથમાં આવી ગયો છે ને, ના હોય તો હમણાંથી હાથમાં ખાણ આવી છે ને, એ ના હોય તો મારો હાથ એનો સાફ કરી નાખું. અને ચોર કોણ છે એ તો મને ખબર છે, પણ હોકી ના માથે જતું હેલો પણ
આઈ જા.
આવો લે હટજો.
હેડો, તમારો હાથો પ્લાન છે.
ગોમની પથારી ફેરવી નાખી એવો અને તો.
આવો સાફ.
અરે ગામમાં કોઈને શાંતિથી ઊંઘવા દીધા નહીં ને.
આ જોતા નહીં.
અરે બાબુજી, મને એવું તો ના સારું, આપણે સુખી જાય ને આવી ગામમાં ચોરીઓ થાય એટલે આપણને ઊંઘ નહીં આવે.
તાને
અરે ઊંઘ આવતી
બહુ
ના જાવ
છે.
દુઃખ થયું હો.
આખો ગોમ ચકડોળે ચડાય તો ખાલી તમે ચોર જોવા પકડે છે.
અમે મારે 10,000 લઈ ગયો તો ને, એ મારા પાછા લેવા પડશે કે?
એકાઈનું બાકી મેલ્યું નહીં, આખા ગામનું કરી નાખ્યું છે અને તો તાને કોઈને છોડ્યા નહીં.
બસ હું તો નહીં સોરું બાબુજી હો, તમે ભલા તમે સોરશો ચાલશે બેઠી.
અને આ નાલાયક કેટલો ખરાબ માણસ કહેવાય કે આખું ગોમ અને ગધાડે ચડાવ્યું છે, ગધાડે.
આમ શિયો પેદા થયો નવો કોણ હતો પણ
જોઈએ છે હમણાં નહીં દેખાય તાણે.
તમે જોવા તો ખરા જઈ શોમા કાકા, પછી ખબર પડશે.
અને એ તો સરપંચના પહાણ વાઘના હાથમાં આવ્યો છે, સરપંચના પહાણ છે, શું જવાનો છે તાણે?
સોરવાના તો નહીં ને
એ તો થોડો છોડી દે એવો માણસ છે.
એરા સોરજી, પણ હું થોડો સોર્યો.
કોઈને છોડવાનો નહીં, ગમે તે ગામનો ચોર હોય. આજે બોજો છે ને બરાબરનો મેથી પાક આલો તાણે ખબર પડે ને. નકા આજે નિર્દોષ છોડી દેહો ને તો બીજા દાડા શોખ પાછો ફેર ચોરી કરશે.
કેમાં તું આ વેટી લઈ ગયો ને તાને તો મારી ઊંઘ ઉડી ગઈ છે. ઊંઘ રાત દારો જાગ્યો છું, રાત દારો.
સરપંચ જેમ તમારું ઊંઘ નહીં આવી ને એ મને ઊંઘ નહીં આવી.
ઓહો, તને તો શેમ ઊંઘ ના આવે? કોકના ઘેરથી ચોરી લઈ જઈને તો એને તો સારી ઊંઘ આવે.
ચાલો
એને તો
સરપંચ, જ્યાર સુધી હાથો ચોર ના પકડાય ત્યાર સુધી મને ઊંઘ નથી આવી.
આમાં હાથ તો પકડવા જવાનું જ નહીં, હાથ તો પકડાઈ ગયો ને. હજી તો મી તો સજા કરી કરી, પણ ગોમ વાળા તો સેવી સજા કે ને એને સજા તને આલવાની છે.
હું તો કઉ છું અમે આખા ગામની શું જરૂર હતી? આખા ગામનું તેડા બાર મોકલ્યું છે.
એટલે કોઈ કુલરીમાં ગોળ નહીં ભાગવાનો, આખા ગામમાં ખબર પડી છે એટલે આખા ગામને જણાવવું તો પડશે કે ચોર પકડવાનો.
સરપંચ પણ હાથો ચોર હું નહીં, જે હાથું છે તમને હજી ખબર નહીં.
હા, આબા મંડ્યા છે જો.
તમારે કઈ કઈ મારી જીભ
શરમ વગરના શરમ આપી જો તને તો. તારી આબરૂ નહીં પણ અમારી આબરૂ નું હું લે.
એ લુખા કને કીધી લે?
તને કહું છું લુખા.
હા મરી ગયો.
બાબુજી નિકનથી વેટી ચોરી લઈ ગયો, સરપંચ ના અહીંથી લઈ ગયો, તું છે અને મારો પાવડો લઈ ગયો તો અલગ.
સરપંચ બી આનો પાવડો નહીં લીધો, બાબુજીની વેટીએ નહીં લીધી, તમારી.
આ પાવરાથી જેની મોટી ચોરીઓ કરી કરીને આ ચોર કેટલા પહોંચ્યો છે જીવન.
આ તો સારું થયું પકડી ગયું, નકર ઘર તોડા બીજો નહીં, આ તો ઓછો નહીં.
જીવન ઓણ ખરી ને સજા તો આલવી જ પડશે.
જીવણિયા
એટલે જિંદગીમાં આપણા ગામમાં કોઈ બીજો ચોર પેદા ના થાય.
સરપંચ ના હોય તો રઢવું લાવજો, અડધા લટકાઈ દઈએ.
જીવન આધાર લટકાવવાની જરૂર જ નહીં, છૂટાય એવો બંધો જ નહીં.
એ સારું કર્યું છે. આ શીખ
અમુક જીવન મારી વાત સાંભળ, મેં તને શું નતું કીધું? આ ચોરી મેં નહીં કરી, ચોર બીજો છે.
તે એમ અમે માની લઈએ લ્યા, એમ માની લઈએ અમે.
મારી ભૂલ થઈ ગઈ.
આટલી ઘણા મને કહેતો ચોર ચોર
ખેમા શ્રાવણ ભાદરવો વરહન એવું તારે રોવું પડશે. જીતો
કાગડા બેહવાન ડાળા પાકવા એવું થયું છે સરપંચ.
કાગરો તો ઉડી ગયો પણ હજી દારૂ પડી રહ્યું છે. અમુક ખબર પડશે કે ચોરીનું પરિણામ શું આવે.
જીવણિયા, આટલો વખત જવા દે. મને છોડી દેજે તું, મને છોડી દેજે.
ચોરવાનો નહીં. ગોમો તો સેવો સૌકાર થઈને ફરે છે આર્યો પાછો.
અલે જીવણિયા, હું શૌકાર જ છું.
આ તારા ચોરી શેમ કરી લે?
અલે જીવણિયા, મેં ચોરી નહીં કરી સરપંચ.
બીજું કોઈ નહીં, જીવન પટી જશે ને એટલે લોકોના ઘર ઉપર નજર હોય છે વાણી તો.
હા,
ચોમભાઈ, આ તો ચાન્સ મળ્યો છે કે મળશે? સાચા મનનો મેથી પાક બોધી નાખો.
અરે ગમે તો ખોવાનો નહીં ચાન્સ.
ઓહો, જીવણીઓ સરપંચ, અરે આ તો ટોપી દેખાય છે.
બધા આવી જશે. જીવન તો જીવન તો કીધા બરોબર નાઠો છે.
ઓહો હો,
જોઈ લ્યો,
ધોકા મૂર્છન્યા વાળો યા
જોયો ચોર,
તારો ભાઈબંધ.
આ મૂર્છન્ય વાળા જોક આખું ગોમ અદ્ધર કરી લેવાને તો
જોયો?
હેરો ખરો ને પછી લાડવો ખરો ને પછી મોઢામાં નહીં જાય, ખાવો તો ખાઈ લ્યો.
મારે 10,000 ચોરી કરી ગયો હારો સરપંચ, અને પાછો 10 તો લઈ ગયો તો લઈ ગયો, અને ગુજા મને 20 પડી જાય ને એ લઈ ગયો. જબર પૈસા બેઠા લાગ્યા, જબર પૈસા
એ આગળ
જો
બેઠા લાગ્યા.
ઓને તો આખું ગોમ અધર કર્યું છે, આખું ગોમ અધર કર્યું છે.
તમારી
બાપુજી
શરમ વગરના નાલાયક.
મેં ચોરીઓ નહીં કરી.
આ બધી વેટીઓ
હજી કોઈ જોજો, હજી તો ભર્યા તરામાં કોરો નીકળે છે.
તને તો ખબર હતી કે સોમા કાકા ગુજામાં 10,000 નું બંડલ આ ખૂંટી ભરાય તું છે ખોરી જતા.
કુનાઈ
એ હાલો 10,000 આલી દે હેરો
કુનાઈ લેવા આવે તો હું 10,000 રૂપિયા.
મારા લે
અમે મને છે ખબર નહીં ચોર કોણ છે આખા ગામમાં.
બાથા. હું તો કેવું આના મોઢામાં ડૂચો મારી દો. અરે સફાઈ સફાઈ હાલવાની ઓને જરૂરત નહીં. ઓનું હું તો કેવું કૂટો બરોબર નો આ ચોર જ છે. બાબુજી લાવવાનો ધોકો લાવવાનો, એમાં મારે શીપ નહીં દે. ચોરીઓ કરવી છે, જોક ચોરીઓ કરવી છે, એમાં પાછા ઘરમાં નહીં, ઘરમાં નહીં. હા જોક આખા ગામમાં મારા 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 કરી નાખી આખું ગોમ જોક. હું તો કેવું આના મોઢામાં ની ડૂચો ના ખોલતા આપું.
એમ નહીં કેતો, આ બધા ગોડા છે એમ કે છે, એમ કે છે ને.
ઓવા આપડે બધા ગોડા સમજા ગામ વાળા.
હા કેટલી દીધી મને ખબર છે, આમ બતાવો છે પાછું.
એ તો કે હું લઈ ગયો તો એમ કે અને બાબુજીની વેટી
એ બાબુજીની વેટી.
જીવને બોલા, બાબુજીની વેટી
બાબો વેટી 10,000 રૂપિયા શું જ્યું બધું?
હા
વાપરી નાખ્યું.
જો જતું રહ્યું, પતી
બધું વાપરી કાઢ્યું.
આ ધોકા વાપરીને બેસી ગયા છે, વાપરીને બેસી ગયા.
ગયું.
હાલો બાબુજી, હાલો બે.
તાણે એનું કેવું છે કે બોલવા દે તો ગુનો કબૂલ કે.
ના ના ના, કશું નહીં
હા, એ વાત સાચી
તાણે
બોલવા દેવું.
છે.
બેટી મારી શું થઈ તો કેવું તો પડશે કે.
અરે
હા, ચોકન મેલી સા એ તો પાછું
હા, ખોલ દે,
એ
ભરવું પડશે
ખોલ
બાબુ
કે.
ખોલ જીવન ખોલ.
સરપંચ, અમુ ચોર પકડી ગયો, બોલક ના બોલા નહીં ખોલવું.
એ વેટી તું આલી દે બાબુજીની.
બોલ ખેમા બોલ,
એટલે તારા બાપો લઈ ગયો વેટી,
એ આ રોવા માટે તારું મોઢું નહીં ખોલ્યું, બોલવા માટે ખોલ્યું છે.
લે ટોપી.
જે બોલવું હોય બોલી જા હેડ.
ખેમા બોલ બોલ,
મી ચોરીઓ નહીં કરી, હું કોઈ ચોર નહીં ગમનો.
તાણે
વાત કરો છો તે ચોર બીજો છે.
બહારથી આવ્યો તો, બહારથી આવ્યો તો ચોરી કરવા.
ના, પાકિસ્તાન થી આયા છે ચોર તો.
ના ના, ચોર ગમમાં બીજો છે.
એટલે તારો બાપો મૂર્તન નો હતો.
મારા બાપો નહીં, બીજો ચોર છે. આપણા ભેગું રહે છે ને આપણું ખાય છે ને આપણું ખોડે છે.
તારા પાહણ કોઈ સબૂત છે બીજો ચોર છે એવું?
ઓવા બાબુજી, મારા પાસે સબૂત છે.
શું છે કે?
એક વાર છોડો મને.
હા, એટલે પટ્ટી મારી જતો રહો.
ના ના,
ચોરિયા એટલા પટ્ટી
સોય નહીં નાહી દઉં સરપંચ મૂર્તનભાની શોગન, હું સોય નહીં દઉં, મને ખાલી છોડી દો.
વાર રાખજે, તારા બાપા મરી ગયેલા છે ને એવાની સોગંદ ખાધી દા. જો નાઠો ને ખેમા.
અને બાબુજી ને આવી ગયો તો ગોમ
સોળ પોણા સોળ એકી ધોકા.
નહીં ચોરવો,
મેલી છો જવાનો છું.
આ ઉભો રે, ધોકા લોબો કઈ નાખું તને એકી ધોકા.
ભણા સોર, ભણા સોર,
જવા ના દેતા હો.
તાણે
જીવણિયા તૈયાર રહો, ગુડો તોડી જ નાખો.
ના હવાન કાકો ભાઈ જ નાખો.
મરી ગયો.
એટલે બે હવા નહીં છોડ્યો.
મારી વાત સાંભળો,
એટલે કોઈ વાત નહીં મળવાની.
આખા ગામમાં ચોર બીજો છે અને તમે બીજા માણસના પાછળ પડી ગયા છો.
હા, મારે બીજા ઉપર આરોપ નાખશે પાછો હો, હો રાખજો.
આરોપ નહીં નાખતો. આખા ગામમાં જખ જાહેર ખબર છે કે ચોર શિયો છે, પણ આ તો એકબીજાની વશોમાં શું કરે છે? ધૂળ નાખે છે, એકબીજાને લડાવે છે અને એકબીજાના ઘેર ચોરીઓ કરે છે. આ તો સરપંચ હું જાણી ગયો ને, મને એ જેમ તેમ થઈ ગયું તું.
હું જોણી જો બચકે ના કા પાછો ભોડું ફોડી નાખ્યો હમણાં હાલ હમણાં.
જીવણિયા તને કોઈ ખબર પડે? હે?
બાબુજી, હું ખરો ને શોમા કાકાની વાટ જોઈને બેઠો તો નાના ગલ્લા બેઠા બેઠા તમારી વેટી લઈ અને પાછા વેચવા જવાની વાતો કરતા હતા. એટલે હું ખરો ને તો
ઉભો ઉભો ખેમા, સાચું બોલો ખેમો.
ખેમાને ખરો ને, હું જિંદગીથી ઓળખું છું, ચડ્ડી પહેરતો ને તલનો આરો એક નંબરનો જુઠ્ઠો હો, ઊભો ના થવા દેતા હોય ને.
એટલે વેટી હતી તારા પહાડ બોલો છે તે.
ચોરી ને વેઠી તમારા પાસે નહીં આવી, મારા પાસે જોતી આવા. તાના એની વાત સાંભળો.
મારી વાત તો સાંભળો પૂરી. પણ હું આ બધું વસ્તુ જાણી ગયો ને એટલે સરપંચ મેં નક્કી કર્યું, કીધું લોડાને કાપવા જેમ લોડું જોવા, ગેસને કાપવા ગેસ જોવા, એમ કીધું ચોરને પકડવા માટે આપણે ચોર બનવું પડશે.
ખેમા બોલ.
તે હું એ દાડો ચોર બન્યો અને શોમા કાકાનું કર્યું ખબર છે? ગોગળા સરો ખલાઈ દીધો. કીધું સોનો મોનો તારો લુગડો આલી દે મને, નકર હોય ના હોય મહી નાખ્યો. આ તો મને શું ખબર હતી? જીવણિયા કેરનો પત્તો પહેરીને આવ્યા હતા, શોમો કાકો જોયા હતા કે નતા જોયા?
ઓવા
એ લેગો કઢાઈને હું ઘેર લઈ ગયો, એનો ગુદો તપાસ્યો ને મોંથી વેટી નીકળી હતી.
હા,
આરો ખરો ને, એક નંબરનો જુઠ્ઠો છે. એ મને હમો મળે તો કોઈ ગોડો હતો?
ના, મને હમો મળે તો નાટક તો કરતો તો સોમલો.
કાળું મેચ ખામાં મોઢું કર્યું તું.
એ સરપંચ તમારો હોમો મળ્યો તો તમે જોયો તો હશે કે કોણ હતું?
કોઈ ગોડો નતો?
જોયો તો ને, આડી ટોપી તું જ હતો.
અરે
સરપંચ હું ખરો ને લેગો તો ખાલી એમને એમ લઈ ગયો તો મારા ઘેર. આ તો ઘેર લઈ જઈને લેગો તપાસ કર્યો ને તે એના ગુદામાંથી તમારી હોનાની વેટી નીકળી.
તારા ઘેર લેગો તો હશે ને?
હવે લેગો મારા ઘેર પડ્યો છે ને, લઈ આવો.
હા, અને સરપંચ તમે કેરનો પત્તો વેટેલો ભાડે તો
પડે તો કે નહીં આ રંગલાને?
હાકો બધું હું ચોખ્ખે ચોખ્ખું કહી દઉં હું. વેટીનો ચોર કોણ છે ને એ હું બધે બધું કહી દઉં. કેરનો પત્તો પહેર્યો તો કે નતો પહેર્યો?
હા પહેરે જ તો ને તે.
અને પેલું હરિતંબોરો વાગે ભજન ગાયું તો કે નતું ગાયું?
ઓવે ખેમા, હા ગાયો તો, ટોપી ગાયો તો.
સોમભાઈ નહો નકા મર્યા. એ ચોર હું જ હતો. મરી ગયો બાપા રે, મરી ગયો.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.